ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ, જંબુસર ખાતે આયોજિત 6ઠ્ઠા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણીમાં ટંકારી ભાગોળ જંબુસરની આ પાવન ભૂમિ પર આજે આપણે સૌ એકઠા થયા છીએ સ્વાસ્થ્ય, શાંતિ અને સદભાવનાના પ્રતીક સમા યોગને અપનાવવા. આજનો આ દિવસ એટલા માટે પણ વિશેષ છે, કારણ કે આપણે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે આ યોગ અભિયાનને આગળ વધારી રહ્યા છીએ. યોગ માત્ર શારીરિક કસરત નથી, તે એક જીવનશૈલી છે જે આપણને આંતરિક શાંતિ અને સુમેળ તરફ દોરી જાય છે. તેવી જ રીતે સહકારિતા પણ સમુદાયમાં એકતા, સહયોગ અને પરસ્પર સમર્થન દ્વારા સામાજિક અને આર્થિક ઉત્થાન લાવે છે. આજે યોગના માધ્યમથી આપણે સૌ એજ્યુકેટ થઈને સ્વસ્થ અને સમૃદ્ધ સમાજ નિર્માણનો સંકલ્પ લઈએ. ચાલો આ પણ દિવસનું આયોજન કરીએ જે આપણે આપણા જીવનમાં ઉતારી શકીએ. ચાલો આજે આપણે સૌ સાથે મળીને યોગના પવિત્ર માર્ગે ચાલીએ અને સ્વસ્થ ભારત, સમૃદ્ધ ભારતનું નિર્માણ કરીએ. Reporter Saddam Malek, Jambusar, SD news Gujarati.